ગાંધીજીના જન્મ સ્થળ પોરબંદરથી કશ્મીરના પહેલગામ સુધીની મુસ્લિમ યુવાનની અહિંસા પદયાત્રાની કરાઈ શરૂઆત. એડવોકેટ મુસ્લિમ યુવાનની ટીમને હજારો લોકોએ પુષ્પહાર કરી યાત્રાનો શુભારંભ કરાવ્યો. અહિંસાના શહેર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સદ્દામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકવાદી હુમલાને લઈ પોરબંદરથી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ગાંધીજીએ અપનાવેલ માર્ગને સાર્થક કરવા જેમ ભારત દેશમાંથી હિંસાને ખતમ કરી અહિંસા લાવી તેની પ્રેરણા લઈ સદ્દામ બાપુ કાદરીએ ભારત દેશમાંથી આતંકવાદને ખતમ કરવા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાયી કાર્ય કરવા આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક શહેરમાં મુસ્લિમ સમાજને પોતપોતાની શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ઘવાયેલા અને મૃત્યુ પામેલા લોકો સુધી પહોંચે તેવી વિચારધારા સાથે સૌ પ્રથમવાર દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશપ્રેમ સાથે વિશાળ લોકોની હાજરી સાથે અહિંસા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ યાત્રા પોરબંદરથી નીકળી ઉપલેટા શહેરમાં આવી પહોંચતા ઉપલેટા બસ સ્ટેન્ડ ચોકથી વિવિધ સમાજો, હિન્દુ મુસ્લિમ આગેવાનો, રાજકીય લોકો દ્વારા જાહેર ચોકમાં તેમનું ભવ્ય સ્વાગત કરી વિશાળ રેલી યોજી દરેક પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પદયાત્રાને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું.
છે અને જેમાં જે શહીદ થયા છે ભાઈઓ આપણા બધે, તો તમારી શું આશા છે સરકારશ્રી?
હું ચોક્કસપણે એવી જ આશા રાખું છું, આપણા જે સરહદ ઉપર ભાઈઓ ઊભા છે, જેનો કોઈ ધર્મ નથી હોતો, જે હિન્દુ કે મુસલમાન નથી હોતો, એક સિપાહી જ હોય છે. અને આપણે બધા લોકો દુઆ અને પ્રાર્થના કરીએ છીએ કે આપણા મિલિટરીવાળા તમામ ભાઈઓ આતંકવાદની માથા પર ચડી એમને એમની ગરદન કાપી નાખે, એવી જ આપણી આશા છે. તમામ સમાજની આ આશા છે. અને આતંકવાદ નાબૂદ થવું જ જોઈએ, થવું જ જોઈએ, થવું જ જોઈએ. અને ઇસ્લામ આનો સખત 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 વિરોધ કરે છે.
શું?